આજે જણાવતા આનંદ થાય છે કે પવિત્ર માસ શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભજન સંતવાણી નિમિત્તે આ વજાપુર ગ્રામજનોના તમામ ભાવિ ભક્તોને, ગ્રામજનોને ભાવભર્યું આમંત્રણ રબારી સગ્રમભાઈ વેલાભાઈ હુણ તરફથી આજ પ્રથમ સોમવારના ભજન રાખેલ છે. તો તમામ ભાવિ ભક્તોને અને ગ્રામજનોને શિવ મંદિરે આવવા માટેનું ભાવભર્યું આમંત્રણ છે. ધન્યવાદ આવા દાતાઓને કે જે શ્રાવણ માસના દર શ્રાવણ માસે જે અમારા પહેલા પ્રથમ સોમવારના દાતાશ્રી રબારી સગ્રમભાઈ વેલાભાઈ હુણ તરફથી હોય છે અને પાછલા શ્રાવણ માસના જે સોમવાર છે એમાં દરેક વજાપુર ગ્રામજનોના અમારા નેહડા તરફથી ગમે એને ગમે એને જેને આનંદ થાય અને જેને ભાવ થાય ભજન રાખી અને શિવજીનો મહિમા મોટા ભાગે વજાપુર જૂનાની અંદર ઉજવાય છે. એ બદલથી અમે બધાએ ભગત મંડળ ખૂબ ખુશી છીએ અને આજ શિવજીના ગુણગાન ગાવાના છે. માટે આપણને એક નાનો ગાવાનો જીવ થાય એટલે હે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી લાલ જોગીનો નેડો લાગ્યો ભોળા શિવજી. એવા શિવજીનો અમને બધાને નેડો લાગ્યો છે અને શિવજીને આજ રીઝવવાના છે. એટલે તમામે તમામને આવવા માટેનું મારું ભર્યું આમંત્રણ છે. નમઃ શિવાય, પાર્વતી પતિ, હર હર મહાદેવ.